મેં સંજયભાઈની છોકરી છું, બીજા નંબર. મારી પાંચ બહેનો અને એક ભાઈ છે. અને તે દિવસ 23 તારીખે યોગેશભાઈ અને બાબુભાઈ મારા પપ્પાને ફોન કરીને કીધું કે તમે ડ્રાઈવર તરીકે મારા જોડે આવો. અવધૂત મંદિર પર મારા પપ્પાને મળ્યા એ લોકો. મારા પપ્પાને લઈ ગયેલા. અને તે દિવસ 11 વાગે રાત્રે ત્યાં ખાધું. એ લોકોને પોતા મમ્મી જોડે વાત થઈ તો એ લોકોએ એવું કીધું કે અમારી જવાબદારી છે તમારા ઘરવાળાને ઘરે મૂકી જવાની. તો એ લોકોએ જવાબદારી લીધી કે ઘરે મૂકી જવાની. તો એ લોકો કેમ છૂટા પડી ગયા? મારા પપ્પાને એકલો મૂકીને મારી નાખીને જતા રહ્યા.
તમને ફોન કર્યો હતો?
ફોન આવ્યો તો 8 વાગે. પછી વાત થઈ એમની જોડે, એમના પપ્પા જોડે બી ને એમની જોડે બી વાત કરાઈ. મને કે અમારી જોડે છે, ચિંતા ના કરતા અને ખાઈ પીને હુઈ જજો, અમને વાર લાગશે, અમે કેદીને પકડવા આવ્યા સુરત બાજુ, તો અમને વાર લાગશે એવું કીધું. તો ફોન કટ થઈ ગયો. પછી સામેથી પાછો મેં કર્યો તો બી કટ થઈ ગયો. પછી પાછો સામેથી એમનો ફોન આવ્યો. આ આન પપ્પાએ એમને જ ફોન આવ્યો. પછી લો વાત કરો એવું કરીને, તમે માનો ના એમ કરીને વાત કરાવી. તો મેં વાત કરી, મેં કીધું કઈ છો? તો એ તો આ બાજુ બહાર છીએ, સુરત બાજુ, અને અમને વાર લાગશે અને અમારી જોડે છે ને ચિંતા ના કરતા, અમે ગમે તારે બી આવશું, મોડું થશે, 2:30 વાગશે, 2 વાગશે, જ્યારે વાગશે તારે અમે ઘેર મૂકી જઈશું. તો હા, એવું કરીને ફોન પાછો મૂકી દીધો. પછી પાછો મેં સામેથી પાછો ફોન કર્યો 10 વાગે તેવો, 9 વાગે એવો, 9:30એ. પછી એ લોકોએ ફોન ઉચક્યો અને પછી એમનો મેં એવું કીધું કે ગમે એટલા વાગે પણ એમને મારા ઘરે રૂબરૂમાં મૂકી જજો તમે. તો એ લોકોએ એવું કીધું કે અમે જવાબદારી લઈએ કે અમારે સહી સલામત તમારી હાજરીમાં મૂકી જવાની અમે જવાબદારી લઈએ. એ લોકોએ એવો જવાબ આપ્યો. તો મેં કંઈ નહીં, મેં કીધું અમે જાગતા જ છીએ, ગમે ત્યારે મૂકવા આવો, મારા રૂબરૂમાં મારા ગેરહાજરીમાં મૂકી જજો, ગમે તે થાય, ગમે એટલા વાગે, એવું બી કીધું મેં. તો એ લોકોએ એવું કીધું. પછી સારું તે થઈ ગયું. પછી થોડી વાર રહીને પાછો બી મેં સામેથી ફોન કર્યો તો એ લોકોએ કાપી નાખ્યો, ના ઉચક્યો. પછી પાછો એમનો જ ફોન આવ્યો, તો મેં ઉચક્યો એટલે એ લોકોએ પાછો કાપી નાખ્યો. પછી પાછો મેં ફોન ના માર્યો. પછી સવારમાં જ ફોન માર્યો. મેં કીધું આખી રાત પૂરી થઈ ગઈ, મેં કીધું હજુ મૂકવા કેમ ના આવ્યા? એવું કરીને પાછો ફોન કર્યો, ફોન કર્યો, ત્રણ ફોન કર્યા, ના ઉચક્યા. ચોથો ફોન કર્યો તારે ઉચક્યા. પછી એવું કીધું કે તમે લઈ ગયા હતા તો ઘરે કેમ નહીં મૂકી ગયા? અત્યાર સુધી સવારના 8 વાગ્યા તો હજુ મૂકી કેમ નહીં ગયા? એટલું કહેતા હંગાતે એમને ફોન કાપી નાખ્યો અને ફોન વ્યસ્ત ને વ્યસ્ત આવે. મેં પાછી સામેથી માન માન જ વ્યસ્ત જ આવતો તો પછી વાત નહીં થઈ, ફોન જ નહીં ઉચકે. અહીં આવીને બી અમે માર્યો. પછી અમને વાત મળી ને કે સંદરપરા કોઈ ધમણાચાના છોકરાનું એક્સિડન્ટ થયું, એટલે અમે તઈ ગયા જિજ્ઞેશભાઈ જોડે.
તઈ ગયા દોડીને એટલે તઈ ગયા.
એટલે તમને કઈ રીતના ખબર પડી?
એટલે તઈ ફળિયામાં વાતો કરતા હતા, એકબીજા કોઈ સંબંધીએ જોયા હશે તો પેલું આધાર કાર્ડ જોયું હશે ને, એટલે એ લોકોએ એની ઉપરથી ખબર પડી કે ધમણાચાના છે એમ.
બરાબર.
પછી અમન ખબર મળી એટલે અમન ફોન બી ના લાગ્યો, આમની જોડે બી ના વાત થઈ તો બી આમના પપ્પા પર મેં સામેથી પાછા ફોન કર્યા.
બરાબર.
રિંગ વાગી વાગી પૂરી થઈ જાય પણ કોઈ ફોન ઉચકે ના. પછી અમને એવું લાગ્યું એટલે પછી વાત બી મળી એટલે મેં ગયા અમે લોકો તઈ જ પહોંચી ગયા હોતા હોતા. તઈ ગયા એટલે તઈ એ તો પડેલા જ હતા, એ તો મરેલા જ હતા રાતના, વરસાદમાં પલળી બી ગયા હતા.
બરાબર.
અને અહીંયા બી ઝાટકા હતા.
11 વાગે એ લોકો
કઈ હોટલ પર?
શિવશક્તિ ઢાબા છે ને, બાવડી પાસે.
તો એ ત્રણેય જણાએ ખાધું.
બાવડી પાસે.
બાબુભાઈ, યોગેશ, એ લોકો ત્યાં આમલેટ ખાધું.
પગમાં બી ઝાટકા, અહીંયા હાથમાં બી ઝાટકા, મોઢે બી ઝાટકા, બધે ઝાટકા ને ઝાટકા.
અને ગળું રૂમાલથી તૂટેલું.
અને તૂટેલું છે.
જીભ બહાર
જીભ બી બહાર નીકળી પડી.
બરાબર.
પછી અમે તઈ પહોંચ્યા ને તો જાતે પડે તો કાદવવાળા તો હોય ને, તો બિલકુલ પેન્ટ બી નહીં ઘચરાયેલો કે હાથમાં કંઈ સાપુ નહીં નીકળ્યું કે કંઈ જ નહીં, બિલકુલ નહીં. પછી અમે ત્યાંથી એ લોકોએ અમે તો કંઈ નહીં કીધું, પણ એ લોકોએ પિકઅપ મંગાવી. એ પિકઅપમાં અમે લાશ મુકાઈ દીધી. અમને તો ભાન જ નથી, કેમ કે મારા છોકરા છે છ ખાવાવાળા અને અમારા ઘરમાં બીજું કોઈ કમાવા વાળું છે જ નહીં, નાનું મોટું, એમના જ આધારે જીવતા હતા અમે. એ લોકોએ આવું કર્યું. મેં મારે એવું કહેવાનું કે તમે લઈ ગયા, સારી રીતના લઈ ગયા અને તમારી જોડે વાત બી થઈ ને તમારી જોડે કીધું બી અમે કે રિક્વેસ્ટ કરી કે અમન પાછા સહી સલામત ઘેર મૂકી જજો, મારી ગેરહાજરીમાં મારા છોકરા રાહ જોવે, એવું કરીને મેં રિક્વેસ્ટ કરી. તો એ લોકોએ એવું કીધું કે અમારી જવાબદારી, ગમે એટલા વાગશે અમે ઘેર મૂકી જઈશું, એવું કીધું અમને.
અને કાલે સવારથી 1 વાગ્યાથી એ લોકોને આવે છે, આવે છે, રાહ જોઈ જોઈ કઈ ગયા છે, છોટાઉદેપુર ગયા છે, આવે આવે એમ કરીને રાત્રે 10:30 વાગે આવ્યા.
મેં કીધું સારું. પછી અમે તઈ ને તઈથી અમે
સવારમાં ફરિયાદ લખાવતા હતા, ફરિયાદમાં કે બાબુભાઈને યોગેશભાઈનું નામ ના લખાય એવું કીધું અમને. પરમાર સર હતા એમને.
હા, હવે આપણી શું માગણી છે? એમને આપણે વાત કરીને બોલાવીને હમણાં ન્યાય મળવો જોઈએ.
એ તો આવવા જ નહીં માંગતા સર, ના પાડે છે.
એ તો કાલે સવારના અમારા કેસ બી નતા લેતા. કેસ લીધો ત્યારે એ લોકો એવું કે એમનું નામ ના લખાય. એમનું નામ કેમ ના લખાય? મારા ઘરવાળાને લઈ ગયા એ લોકો અને મરેલી લાશ તઈ મળી અમને, તોય તમે એવું ના કીધું કે ચાલો તમે લઈ ગયા તો લાશ મળી તો આપણે જોઈ આવીએ કે આપણે તપાસ કરીએ, એવું બી કંઈ કીધું નહીં. ફોન કર્યો તો એ લોકોએ સામેથી કાપી નાખ્યો. રાતે બી અમે ફોન કર્યો, અહીં આવો, અમારે ખાલી પૂછવું છે એમ.
સવારથી આવ્યા નહીં એ લોકો, ગુનેગાર છે તો નહીં આવ્યા ને.
અને મારા ઘરવાળા સારી રીતના તમે લઈ ગયા તો લાશ કમ અમને મળી?
સવારથી અમે બેહી રહ્યા છે.
અને લાશ મળી તો તમે અમન ખબર તો હતી તમને કે આ લોકોને લઈ જઈએ તો આ લોકોને ઘેરથી આવો ફોન હતો, અમે વાત કરી તો અમે ગમે ત્યાં શું કરવા ઉતારીએ, અમે હંગાતે ઘેર મૂકી જઈએ ને. તમને એમને બાઇક અપાઈ તઈ સરસ્વતી માતા કનેથી અશરફ કરીને છે એમની બાઇક અપાઈ. એમની બાઇક અપાઈ, તમારી કને ફોર વ્હીલ હતી તો તમારી જરૂરત હતી કે ઘેર મૂકી જવાની, તમારી જરૂર હતી તો એમને ડ્રાઈવર તરીકે તમે લઈ ગયા.
લેવા ઘરે આવ્યા હતા?
ના, અહીંયા બજારથી જ બિહાડી ગયા હતા. અને એ ગમે ત્યાં જાય, કોની જોડે જાય તે મને ફોન કરીને કહી દે કે મેં અમુક જણ જોડે જતી.
હા, બરાબર.
એટલે મને આમની પર વિશ્વાસ નતો. એટલે મેં કીધું, હા, નાનો છે.
આ નાનો છોકરો?
બહેનો છે નાની.
હજુ નાની બહેનો, બે નાની બહેનો છે. ત્રણ, આનાથી નાની છે.
2000 પૂરા ભણે છે.
એટલે છ ભાઈ બહેન છે.
અને મેં
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.